પાંડવ ભીમા અર્જુન નાકુલા સહદેવ દુર્યોધન દુશ્યાસન દુશન દુશલન જલગંધા સમાન સહન વિંદન અનવિંદુમાસન દુર્માસન દુર્મુખ દુષ્કર્ણ વિકર્ણ ચલન તત્વ સુલોચના ચિત્ર ઉપચિત્ર ચિત્રાક્ષ ચારચીત્રર્મદ દુર્વિ વિવિષુ વિકટાનંદ પૂર્ણનાભ સુનાભ નુપ ચિતિબણ ચિત્રોર્મ સુવર્મા દુર્મોચબુ મહાબહુ ચિત્રામા ચિત્રકુંડલ ભીમવેગ ભીમવલ વરાખી વીરવર્ધના ગોગ્રુધ સુસેના કુંદધાર મહોધર ચિતયુદ નિષાદ્મી પાછી બ્રિંદારક ધૃધર્મા ધ્ર સોમકિર્તિ અંતુધર ધ્રિધસંધા જ સત્યસંધ સદા સુગ્રવા ઉગ્રસેન સેનાની પુષ્પરાજ અપારાજિત કુંદસ વિશાલક્ષ દૂરધર ధృవస్థ సుహస్త వాతేగ సువాచ అకేతు బస్వాసి నాగదత్త రూగ్రసై కవాచై ప్రధాన కుందై భీమాక్ర దరాధరన్ వీరబాహు అలూపన్ అభ్యయన్ దూ దృధరాధన్ అదృశయన్ కుందబేది పీరవి చిత్రకుందల రమాదన్ అమప్రమాది దిక్రలోమన్ దిక్రబాహు સુવિર્યભા દીક્રોમ સુવિર્યબા દીકરાબાહુ સુજાતા કાંત ધ્વજ કુંદાશી વીરજ કલ